5 લાખના હીરા ચોરાઈ ગયા. હા, રાખી પછી એકન થઈને જ નીકળી. પેલા કોક કહેતું તું, પેલા પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો તો એમ કહેતા હતા કે પેલા પડી વાળા રોડે થઈને નીકળે એનું ભાઈ. એક એક સાધન ચેક કરવાનું છે. આ હેડ તો જાય ને પકડવા ચાહતો એક કોઈ સોલા નહીં, સિસોટી મારી ઉભો રાખવાની એમ કરવાનું છે. તો આ બાદો આવો, તમને ખબર પડે. હું એક જ ઉભો.
મારી જવું છે ખેતર મને. હા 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 હા, આ હું છે મારું બેટું? ઓહો, આ તો રમેકડું છે. આ મારું બેટું આ તો બોલે છે ને, દેવ દેવ દેવ. મને તો જવા દેજી, જવા દે. અરે હા, અરે મારું બેટું કોમ છે? અરે મો, અરે અરે હાય, અરે હા હા, ઓમ જો તો ઓમ, અરે ઓમ જો એટલે ઓમ આવે છે. પકડે કે મેલવી નહીં. કેટલે જાય છે? કેટલે જાય તું? હા, આ પડી, ઓ પડી, આવું છે લે, આવું. ઓ બાપા રે, ઓ હાય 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 હાય, બાપા રે, આવું છે લે. પકડવા દેજે હવળે હવળે. અરે આને પકડવા દે ને લ્યા. પકડો પકડો પકડો. હાય, લે ભૂત આવ્યું. એ ભૂત, એ ચડી ચડી આવી. હા, તારી આવું તો આવું. માર ઘર તો થકવાડ્યો. પકડવા તો પકડ. હાય, લે બચિયા, ખેતી પેલો ભૂત આવ્યું છે.
કાકા, આવું થયું? અરે કાકા, ભૂત નથી, એ તો મારી ગાડી હતી. ગાડી હતી કે નહીં?
આવી ગાડી કઈ લાવ્યો તું?
અંબાજીથી લાવ્યો તો.
અરે હું પકડવા તો તોય નથી આવતી.
સાચું કે?
હમણાં એવી ડાન્સ કરે, ઓમ કરે ઓમ કરે. અને હું તો એવું દોડ્યો તો, હું પેલું લાવ્યો છું, માલ લાવ્યો છું.
એ તો હું એવું કરતો હતો. સાચું કે?
5 લાખનો માલ લાવ્યો છું.
મારા પાસે રિમોટ પડ્યું ગાડી, બતાવું?
ગાડી હું નહીં જોઉં. 5 લાખનો માલ લાવ્યો, આપણે બજારમાં વેચવા જવાનું છે. હો લે.
હા, અરે અરે તો નહીં કાકા, આ હું ગાડી લાવ્યો છું, લે પકડી લઉં.
આ વિવાદી હતી મને લે. પકડી લે હેડ. આપણે માલ વેચવા જવાનું હોય 5 લાખનો.
સાચું કહો? પણ આગળ તો પોલીસ બોલીસ હશે.
ઉભો પોલીસ થી કા બી હોય કાકો, તને ખબર નહીં ભલ ભલા.
દોડાવશે ભર ભરાના કાકો હોય ને તો એ તો દોડાવશે.
એટલે હું દોડા પોલીસ ને હું દોડાવી એવો છું, તારને ખબર નહીં.
સાચું કહો? તો જોઈએ આગળ પોલીસ બોલીસ તો ઊભી છે. કાકા, તમે મને હીરા તો બતાવે ને.
હું કોઈ હીરા તું અહીં?
હીરા. ઓવા
અરે તું આ ચકચક થાય ને હસીક નહીં.
ઓવા ઓવા હી.
હેડ, આપણે વેચીને પૈસા લાવવાના હી.
હા,
આપણે પેલી ભેંસ નહીં લાવવાની પછી.
ઓહો,
બધું લાવવાનું છે કઈ બધું.
પાડું આવશે, એનું દૂધ ખાવા થશે.
એટલે પાડું ના આવે, ભેંસનું દૂધ ખવાય, પાડાનું દૂધ ખવાતું છે?
પાડું પાડું.
પાડું તો નેનું કહેવાય, વિવાહ તારી હતું.
ઈ નહીં, પાડું આવે તારી દૂધ આવે.
એટલે બધી ઉતાર હેડ. કેટલા લાયા તો ગાડી?
હા?
કેટલા ગાડી લાયા તો આરી?
400 રૂપિયાની.
એટલે આટલા વડા ખર્ચા લ્યા, 400 રૂપિયા ખમણ લાયા, શું ખાવા થાય?
આ જેવી તેવી ગાડી નહીં કાકા.
અને અમને તો બધા લઈ જ જતા નહીં અંબાજી બંબાજી તમે તો.
આબુ પડે તો.
પણ આ આબુ નહીં આબુ, મારે અંબાજી આબુ છે.
પણ અંબાજી આબુ પડે.
હોત તાણ તો. ઓ પાછું આપણે શહેરમાં જવાનું છે.
હેડો કાકા. હમ.
ઓ પાછું.
કાકા, પોલીસ શું કરશે?
શું હે? તો હા પોલીસ.
આ પેલી ઊભી.
અલે ઓલ્યા.
કોક આઈડિયા મારા તા ને તાઈ.
પોલીસ પણ તે જવાન આઈડિયા.
હો.
અલે આ પોલીસ શું કરે છે તારે?
એ બધું ચેક કરે, એ પોલીસ સ્ટેશન બધું ખબર નહીં પડી ગઈ.
લે હીરા હી આપણા હાથમાં, શું કરશું? એમ કે પાઘડી કરી દઉં.
પાછળ નીકળા, હું તમને એક આઈડિયા આપું.
ઓ પાઘડી નો પાછો જૂનો આઈડિયા થઈ ગયો છે.
ઓહો ભાઈ, હું તમને આઈડિયા આપું.
બોલ બોલ.
બોલ.
વાહ વાહ, જોરદાર આઈડિયા હો. એમ કર.
હારો આપી ને કાકા આઈડિયા.
જબરજસ્ત આઈડિયા આલ્યો તી હો.
હા.
આઈડિયા કોમાલ છે ને?
ઓહો ઓહો.
ઓ પાછી પકડી ના જાય.
કાકા, હું કહું ગાડી ચલાવી લઈ લઉં? એવું કે આ ગાડી તમે હાથમાં પકડી લેવો એવું કે છે તો.
ચલાઈ લેવાની. ઓ ઓ તું ચલાઈ લે, ચલાઈ લે, પડી ના જાય પાછા.
બરાબર. ના પડે.
ઓ પાછો હવે લઈ લે હો.
હા.
પેલા કાકો ભત્રીજો બે આવી ને ચેક કરવા પછી.
એટલે હવે લેજો હો.
હવે તો ઉભા રહ્યા લે, કાકા, ફોન જતા એ બે આવડી છે આપા.
લે ભત્રીજા, તું તો જબર લાગે હો. હા હા હા, મારે તો જબર યાદ છે લ્યા. ઓહો હો હો, પોલીસ ઊભી છે ને?
ઓકા ઊભી પોલીસ તો.
કોને ભાઈ? હા, તોય નહીં જતા.
પડે.
તો મારે શું હતું ખબર?
બોલો.
ભેંસના પાડાના પાડો આવ્યો છે એટલે જઈએ છીએ ચાર લેવા.
લેવા જઈએ.
પણ હાનું ચેકિંગ યાર.
5 લાખ ના હીરા ખોવાના છે, તમે બેવાને ચેક કરવા માંગશો.
પણ અમે તો લીધા છે.
ચેક કરવું જ પડશે યાર.
ભત્રીજા, આપણે કદી લઈએ?
ના.
કદી ના લઈએ.
તમારા ઉપર વિશ્વાસ ના આવતો નહીં, મારે તમારે ચેક કરવું જ પડશે બા.
બાબુ, અમે હીરા નહીં તોડ્યા.
હા. ચોર્યા તો તમે લીધા હતા, હું કહેતા હતા કોલમાં.
એ તો હું કહેતો હતો કે આપણે મારા ભેંસના પાડાના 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 પાડો આવ્યો ને, એને ઓલે ચાલી જાય છે ને કે આપણે ડોશી મારી નાખશે, મને એમ કહેતો હતો.
હા. એ ચાર નંબર એ બધું મારે ના તો તમે મારે ખાલી ચેક કરવા ને પેલા મને.
ચેક કરવા કરી દો, લ્યો તમે જે કરો એ કરો.
ઓવે. એ કોક સા મને ટીટીટ બોલો.
એ તો મોબાઈલ છે,
એવું હોય મોબાઈલ તો ટીટીટ બોલો કોક બીજું.
મોબાઈલ છે, મોબાઈલ છે, મોબાઈલ છે.
મોબાઈલ છે, મોબાઈલ છે.
ના, કોક હશે ભારે વસ્તુ, કોક હોય, હીરા બીરા હોય તો ટીટીટ બોલો, નકર ના બોલો.
અલ્યા તને પોલીસ વાળો કને મળ્યા? ધોતિયા તો ગુજા ના આવું.
એક મહિનો પરીક્ષા લીધી સારી પોલીસ વાળા બન્યો છું.
અરે કદી ધોતિયા ગુજા જોયા તા?
આ નહીં, આમાં આ નહીં,
એ ધોતી છે.
એ પેન્ટ ના આવું, એ ધોતી તો પેન્ટ છે રહ્યું.
આ ધોતિયા જેવું જ છે. હા, ભાગી ચેક કરી લઉં તાર.
અરે પાઘડી કોઈ નહીં લે ભાઈ, પાઘડી કોઈ હીરા ભર્યા છે?
ભત્રીજા, શું ચેક કરો છો? એના પર તો કશું નહીં, રૂપિયો કદી હું આલ્યો નહીં ને. કેટલું ચેક કરો છો તમે યાર?
આ તો ગાડીનું રિમાન્ડ છે.
બોમ બોમ ના મેલ્યો હોય.
નહીં.
બોમ નહીં હો સાહેબ. આ તો ભત્રીજો મને લાવ્યો હતો ને અંબાજી હમણાં, તું ખબર હે?
ઓહો.
પણ તમે પેલા ગબ્બર પર મેં તમે જોયા હતા પાછા, ડ્યુટી કરતા હતા ને?
ઓહો, ડ્યુટી કરતા હતા.
ઓ પાછા. આ તો ભત્રીજાને 400 રૂપિયા ગાડી, બીજું કોઈ નહીં. ભત્રીજા મેલે નહીં, નહીં તો મેલે. બધા પાઘડી ચેક કરો કે લ્યો કરી લ્યો. અમે નહીં પેલા મોમાં પોણા જેવા તે પાઘડી એમ કોઈ હંતાઈ ના આવીએ. અમે તો કશું કશું ચોરી જ કરતા નહીં તો હંતાડીએ.
હારું હાલો, નીકળવા કરો.
ઓ પાછા હો.
એ હારું.
ભત્રીજા હેજે.
કાકા કાકા, ફટાફટ જતા રહેજો હજુ.
ભત્રીજા, ગાડી ચલાવી લે આપણો હો. હેજે હો હો. ભત્રીજા, જવો દોડા છે હો આપણે ગાડી. હા ભત્રીજા, જે જાય છે જબરજસ્ત જાય છે લ્યા.
અરે હીરો પડી ગયો પેલો ગાડીમાં પડ્યો લાગે છે. મારે ચેક કરવી પડશે ગાડીને.
ભત્રીજા, અમે હીરા કાઢી નાખીએ, હવે ગાડી નહીં ચલાવી લેવી.
હા, ચલાઈ લેવા દો.
ચલાવી લેવી. હા એ ભત્રીજા, પોલીસ આવે, જલ્દી દોડજે, ગાડી હાથમાં લઈ જલ્દી દોડજે. પોલીસ પાસે છે, જલ્દી હો.
આ સાયકલ લઈ લે કાકા.
અરે લોક નહીં ને, જલ્દી હેડ જઈ જા. અહીંયા ખેતી મેં હજી જલ્દી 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 જલ્દી, પોલીસ આવી લે. ભત્રીજા આવી પોલીસ, જલ્દી જલ્દી, આપણે જતું રહેવું પડશે. એ મેં સાયકલ લીધી. નજીક નજીક એટલે
ગમે તો થઈ જાય પણ સોળા નહીં હોય.
અલે ઓમો હવા ઓછી છે, અલે ઓમો હવા ઓછી છે, પોલીસ આવી છે, જલ્દી જવું પડશે. કાકા, એ ભત્રીજા હારી લઈ લેવું એક્ટિવા. અરે ના, પોલીસ આવી છે, જલ્દી જલ્દી હેડજે. અલે ભત્રીજા, પેલા પોલીસ વાળા ચેન ઉતરી દેખું એવું જ લાગે હો.
ઓવા.
અરે તું તો બોલ્યા
સાયકલ લઈને
પોલીસ વાળા સાયકલ લઈ ગયો તારી તો પપ્પાને કહી દે હલન બનાવીને. ઓ શું કીધું?
સારું.
ઓ પાછો અમે પોલીસ વાળા પકડવા દેવા નહીં કરી દઈએ. ગમે જેવું છે. હા કાકા, જી ખાધું છે, ભત્રીજાએ તેલ ખાધું છે. અરે વંચિત કર્યું લાગે. હા જલ્દી ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા. આવો પોલીસ આવી છે, જલ્દી આ વકરો વાંચી જવું પડશે. જલ્દી જલ્દી જલ્દી.
પેલા જેલે અરે લ્યા, હું તો મારા છોકરા ડોક્ટર ના વખતે બધું એકા લઈને આવ્યો. એટલે આમ આગા આગા જતા નહીં તો દેખાતા નહીં. હવે તો નહીં આવશે, હવે ફેર આવશે. હવે કને કને લેવાનું છે. હું તો મારા છોકરા સાયકલ લેવા દેવા આપણને.
ભત્રીજા દોડજે ભત્રીજા, અરે ભત્રીજા, આ પોલીસ છે મારા પાસે પડી હે.
હા.
શું વાય છે?
હીરો ભોય પડી ગયો તો.
હીરો પડી ગયો છે?
ઓહો.
મને લાગે ભૂલી ગયો. અરે આ પણ ગાડી છે આપણી ગાડી.
ગાડી તમે ગુજારું.
કાઢ કાઢ કાઢ, બતાવ બતાવ. ઓહો લ્યા, અરે આ તારી બીજા હીરા તો હી લ્યા. લે કરીએ કે કોઈ કાઢ લઉં.
કાઢ.
હા.
કાકા, જબર આઈડિયા માર્યો.
જબ્બર આઈડિયા માર્યો ને. તાર 400 રૂપિયા ગાડી 4 લાખ, આપણે 4 લાખ બચાવ્યા આપણા. 1 લાખ નો હીરો પડી કોઈ વાંધો નહીં આપણો. ઘેર ઘેર આપણો 4 લાખ ની ભેંસો લાવવાની આપણો.
હેડો.
તારા દૂધ પી પીને જાડો થવાનો છે હો. હો, જબરદસ્ત ગાડી આવે છે. આવી ગાડી તો જબ્બર કોમાઈ.
કાકા.
આ તો શું?